ઓય ભૂરી કાકી, રોહિત્યો હાંજે હું કટા કરવા આવ્યો હોવ.
લે બોલ લે. એ કટા કરવા આવ્યો હો?
હા.
એ રોહિત્યા, એ બટા ધોડ, એ રોહિત્યા તને કહું બટા ધોડ, આ ઈત્યો તારા કટા કરવા આવ્યો હે.
એ શું મમ્મી?
એ આ ઈત્યો હે ને તારે કટા કરવા આવ્યો હે. જા આપણી પતંગ ને ફિરકો લેતો હોય જા.
પણ મમ્મી આપણી પાસે ક્યાં છે પતંગ ને ફિરકો?
હે નથી બટા?
ના.
આલે આલે આ 500 રૂપિયા, આમ જો મથુર કાકાની દુકાને આયલો જા, પતંગ ને ફિરકો હારો લેતો આય, આપણી સાયકલ લેતો જા. અને જા બટા ઈત્યા તું હતી હારે જા માર દીકરો.
એ યા.
હા આમ જો હારી પતંગ ને હારો ફિરકો લઈ દીજો હો.
એ યા ભૂરી કાકી, હું અહીં બેકું હું.
એ આ જા, પછી આપણે બધા કટા કરશું.
એ યા.
હા જાઓ કાયો કા, અને ફટોફટ પાછા આવજો હો.
એ યા હિત્યા પૈસા.
હા જાઓ. આજ તો ઇતિયાનું કાપી જ નાખવું છે.
જવા દે રોહિત્યા, એ કહે જવા દે. એ એક ભાઈ જાવું. રોહિત્યા તાર હારા માયલો ફિરકો લેવો હે ને? હા, હારા માયલો જ લેવાનો હોય ને. ત્યાં જોઈને હાંકવું પણ સાયકલ. આવો રોહિત્યા.
એલી ડોશી, તને કહું થોડીક ઉતાવળ રાખ ને.
એ શું? ઉતાવળ તો રાખું છું.
આ એક કેરોલ લીંદે જાય ને એટલે તરત ઘરે વહી જવું.
હા.
લે એ તને કહું મને ભૂખ બહુ લાગી.
લે કા.
લે
લે ભૂખ કેમ લાગી હે?
સવારમાં શ્યાં સિરાયો તો હું?
એ તો સિરાઈ લેવાય ને.
તો તારું હોગલું હવે બટેકાનું શાક હતું ને એટલે મને હેને ખાવાનું ન ભાવ્યું.
લે તમને બટેકા શાકય નો ભાવે?
નથી ભાવતું એટલે તને તું પાછું બટેકાનું કરીને મૂકી સવારના પોરમાં. લે
એ તો હું કેનું મનાવું મારે?
એ તને કહું હે ને આ તો ભાજી ખાવાનું મન થયું હે ને એટલે હે ને તું ભાજી બનાવજે બપોરે.
હા.
લે હા
એ ભાઈજી, આ તે આપણે મેથી થઈ જ ગઈ હે.
હે ને, હા તે એટલે જ કહું હો.
હા. એ હો.
હા
એ લે વિયા ફિરકો પતંગ લાય.
હા મમ્મી.
હા આમ તો જે કેવી પતંગો લાય અહીંયા, જામો પાડી દીધો હો. પણ હવે હું શું કહું, હવે ઠામડે હું પછી તો હાલો કટા કરવા હેલા છે.
શું? હાલો.
આ સાયકલ મૂકી દે અહીંયા. હાલે ઈત્યા લઈ લે તાર પતંગ ને તાર ફિરકોની, આજ તો તારું કાપી જ નાખવું હે.
હા પણ જોઈ લે કોઈનું કપાય હે.
હાલ બેટા હાલ હાલ હાલો હાલો બટા. હવે હે ને આપણે કાંકરા બાંધી નાખી અને કાંઈ કા કટા કરી.
એ અને મન સગાવા દેવાની.
હા પેલા હું સગાવ્યું છું.
હા
હા આનમાં બટા પાણા મૂકી દે એટલે ઉડે નહીં.
કાંઈ વાંધો નહીં મમ્મી.
હાલે ઈત્યા કાયો કા કાંગરા બાંધ થાય.
એ યા.
મહિન લેવા એટલે લેવાઈ જાય કઈ.
એ હા ડુઆ, આ ડુઆ હું તમને શું કહું, એ હું ઘરે હાલી જઉં છું.
લે વળી પાછું શું થયું? કા
એ એટલે હેને રાંધવાનું કરવા મણું, એટલે તમે આ કેરો લીધી આવો એટલે તા ખાવાનું થઈ જાય.
હા ડોશી હાચું હો, આ કેરો લેવા જાય અને તેમે રંધાઈ જાય અને તેમે ખવાય હોતક જાય.
હા ઓ ડુઆ, નકર કેટલી બધી ભૂખ લાગી છે, આટલું લીંદી જઈશું ત્યાં મોડું થઈ જાય છે.
હા, મારું બેટું મોડું થઈ જાય હો. હા જા જા તું જા,
એ આવું જવું હો.
અને પછી મને બોલાવજે તને કહું.
એ હો.
હા જા જા.
હાલે ઇત્યા, આમ જોઈ લે, મારી પતંગ સગી દે. હાલ તારે કટા કરવા તા ને, હવે આવતો રે હાલ.
આ બાજુ દબાડો હાલો.
હા, આવા દો હાલ ઈ બાજુ. આ ઇત્યા, આ બાજુ નમાજ ને હું કરેસ કાકા?
પણ દબાડો છું, તમે ફટુસિયા વાકું લઈ લો હો.
હવે લીધું આગું કાકા, મારું જો ને અહીંયા ને અહીંયા સગે. તું કાકા આમ શેટી દાવા દે, આ બાજુ આવવા દે ને.
આ મમ્મી.
હા શું બેટા?
હા, કટા લાગી ગયા, જો ખેંચ મારો, ખેંચ મારો.
એ હા બેટા. કાંઈ ત્યાં કાંઈ દેખ્યું ને?
હમણ બીજી સગાવું.
હા સગાઈ સગાઈ, તું તારી એક પતંગ ન સગવા દેવી.
લે આ પતંગ કોણ સગાવે હે? લે આ તો મુનિયાન વહુ એટલે છોકરા પતંગ સગાવે હે. આમ તો જે કેવી પતંગ સગે હે. લા હેલે મારે રાતું નથી, હું અહીંયા સગાવા હાલી જાઉં. વહુને કહીશ એક પતંગ દ્યો, થોડોક દોરો દ્યો, એટલે હું કટા કરી મજા આવી જાય છે. ખીર આવી, મને તો ખબર નથી ક્યારે ખીર આવે. આ પતંગ સગાવે હવે હેલે ખીરની થોડાક દિન જ વારી મજા આવી જાય છે. લા હેલે હું હાલી જાઉં.
આ મમ્મી.
એ શું હે?
હમન સગાવા દ્યો.
એ ઘડીક રે બટા, એક વાર હજી હું કઈ નાખું કટા.
હા, તો મારે ફિરકો ન પકડવો લેવાની.
લે આ છોકરો તો કેવો હે, સમજે જ નહીં. એ બટા હમણાં જાવ તને. એ હાલે માર, તરત આરોટવા માંડ્યો.
હિત્યા કટા કરવો હોય તો આવતો રે. આપણે આવતો રો ને, મેં બીજી સગાવી હે.
હમણે ઈત્યો તું તારું કાપી જ નાખશે.
આ બેટા પતંગ સગાવો હો.
એ શું હે? હા જો ને પતંગ સગાવી.
લાવો એક મને દ્યો, થોડોક દોરો દ્યો એટલે હું કટા કરું.
હવે હાલી હું નીકળ્યા હો, આ નકાઈ તમારા હાટન લાયા.
લે તો કોને હાટું લાયા હે?
આ હેને આ પતંગુ અને ફિરકો હું મારા છોકરા હાટન બે હાટન લાયા.
એ એવું કાંઈ હોય જ નહીં, બધા ભેગા થઈને સગાવવાનું હોય.
હાલી હું નીકળ્યા હો, આથી ઉપડો, હું નથી દેવાની.
લે મારી માં ધેલે હાવ કૂતરા જેવી હો તું તો.
આ હું ભલે કુતરા જેવી હોય, બાકી તમને નથી દેવાની. ઉભ્યા જાવ ચા.
આન હું તોય લઈ લેવાની.
આય નાનો પાડી નથી દેવી.
લે તું હું કર લે શ્યા?
લે એટલે હું કરી લઈશ એટલે નથી દેવી, નાનો પાડી તમને ઉપડો આયાથી.
હમણાં ડુવાલ ક્યાં જો
એ તારી જીને કેવું હોય ને કહી દીજે જા.
મારી માં એક પતંગ નથી દેતી.
હાથે નો દેવ, આ અમારા હાટે લાયા હે. હે બટા?
હા મમ્મી, મમ્મી તમે આવું ફિરકો પકડો.
એ હા
હિત્યા. હા, હાલો કથા કરવા આવતો રે. ધબાડા લાઈન પર. એ ધબાડ્યું.
શું કરું, આ આખો કેરો લઈ લીધો પણ ડોશી થઈ ગયા આવી નહીં. હું નહીં રંધાણું હોય શું કરું? આ ડોશી જાય અહીંયા ને અહીંયા રે, ભૂખ્યો મારશે એના ડોહાને. લે એ પણ નો રંધાણું હોય તો કાંઈ નહીં, રોવે શું લેવા તું?
એ ડુઆ,
લે બોલ ને.
એ ઓલા વહુ હેલે પતાઈ લાયા, છોકરા બધા પતાવી સગાવે, ભલે નથી દીધી.
લે એટલે તું પતંગ હાથથી રોવે હે?
આ ડુઆ મારે પતાઈ સગાવી હે.
નાની છો નાની,
લે નાની છો, એમાં નાના મોટાનું કાંઈ ન હોય, બધા સગાવેલી હોય.
એટલે એમાં બધાને સગાવવાની હોય. લે બોલો હવે શું કરું આ ડોશીનું?
હા.
હજી પતંગ પતંગ કરે છે. એ હાલ હું કહીશ એટલે દીશી એક પતંગ દે તેને હવે.
એ દિશે ને. હા તે હાલો.
સાની મર.
એ હાલો.
હા
શું કરું, કઈ જામો પાડી દીધો. મારા લીમ થતું છે કે આ મારો દીકરો ટાલ પાત્રી લઈને જાય, પણ એને ક્યાં ખબર છે કે આ બજારમાંથી પતંગ લૂંટીને આવ્યો. કેવડી મોટી પતંગ, માના મારો થા ઉડી ગયો. બજારમાં નીકળ્યો હટાણું કરવા, તા તો એની માને માથે થઈને શેર નીકળી. અને આમ તો ઓલો કેવડો મોટો દોરાનો ઢેરો હે. આ ઘરે જઈને તાર માર બાની બધા રાજી થઈ જાય કે એને ક્યાં ખબર કે આ પતંગ છે. આ તો ઘરે જઈને શોખ પાડવો છે. લાય મને જવા દે હવે, હટાણું ગયું તેલ લેવા.
એ મૂંગી મને એક ધીકો મારી શા વહુ સગાવે છે?
એ ઓયા.
હા હા લે અલે એ મન્યા, હવે આવી મોટી તાલપત્રી ક્યાંથી લાયો?
લે બોલો ને બાપા. હવે હું હટાણું કરવા અને કેરોસીન લેવા નતો થઈને ગયો કે એની માને બજારમાં હાલે જતો તો ને કેરોસીન નો ડબ્બો લઈને, કે આવડી મોટી પતંગ લૂંટી બજારમાંથી.
હા હા અલે પતંગ હે?
લે તો તમને હું ટલ પાતરી લાગે હે?
અલે હા, અને દોરો આટલો બધો આવ્યો?
અરે દોરાની શેરની તમને હું વાત કરું, અહીંથી ઘાસ રાખતા નીકળી ને અને બાપા આમ તો બજાર વચ્ચે લૂંટીને પતંગ, માણા કેટલાય ભેગા થઈ ગયા. ઓલે કે મને પતંગ દે, ઓલે કે મને દે. મેં કીધું કોઈ નથી દેવાની, આ ભાઈના હાથમાં પતંગ આવી છે.
હા તો
એટલે મેં કીધું ઘરે લઈ જાવ ને તો મારી બાની રાજી થઈ જાય.
બરોબર, તારી માં હાટું લાયો હે.
હા
અલે દોરો પાકો લાગે, આમ આમ કરે ને તા લાગે હે.
હા બાપા, એ લાગે તો કરી જ ને તમે વાત કરો.
હવે તો ડોસીને સગાવી છે એટલે જાવી સગાવા.
હે કે મારી વહુ છે?
હા એ આમ સગાવે છે.
હે હા તો હાલો બધા પડામાં જ વહી જાય એની માને સગાઈ.
હા હાલો હાલો.
હાલો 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 હાલો.
મમ્મી ઢીંડિયો કટે રાખી ગયા હે.
એ હા બટા.
લે આ હે બેરું, આ હું હે આવડું મોટું?
એ આગી રે અલી, આગી રે. બાપા પડવા ગયો હેઠી.
હેઠી ના પડા દેવાય ને.
હા તો ખાઈ નાખો.
હાલે ડોશી, મને તમે બે ઘડીક મુકાવો. હાલો હાલે, એ જી હોય તમારે શું કામ છે?
બેરું, આ હું હે?
પતંગ છે, લ્યો મુકાય મુનિયા જા.
હે એ ના, મારે સગાવી છે.
શું સગાવી છે?
પતંગ મારતી ગઈ તે માર નો સગાવી હોય.
શું લેવા? ના તાર ના સગાવાય નાખી.
તમારા હાટું ના લાયા, મારા હાટું લાયા હે. હે ડોશી,
મેં કાવો
તે મુકાય મુનિયા.
એ તારી ગઈ.
તો બાપા
ચલિયા મુનિયા, આકાર ને આકાર થઈ જાય.
આપણ ઢાલ લાગજો, નકર તમે હારે હારે વહી જશો ડાફ લખર.
ઓ આમ જાતા ક્યાં છે કેટલું?
હા તે ખેસત કરીને
હાલે ડોશી પકડ. એ આકા મારો ડોશી ની હે.
કાં લે માર બેરું લાયા હે,
એટલે તાર છે શું હે?
મારને સગાવી હોય.
મેક દે મેક દે મેક દે મેક દે હે ઉપર
આમ જા મુનિયા, હમણે ડોશી હે ને પતંગ માંગવા આવી ને તે ડોશી ને એકેય પતંગ નો દીધી.
લે તા શું લેવા નથી?
ઈ તો મારા હાથ લાવી દી. આ.
આ માર બા હાથ લાવ.
માર મુનિયા માર.
વઈ જા વઈ જા વઈ જા, ને માઈન નથી થાય. હા બધાય સગાવો છોકરા, તમે છેરક છેરક આસ્તો મારજે ની માને.
આ
એ દાદા માથી ચાલી નો રે.
એ ડોશી પકડ.
પકડો પકડો.